નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે પીળીપતિનું કાંજીનું જે વાવેતર કરેલું હતું કે તેને આજે લગભગ આપણે 68 કે 70 દિવસની આસપાસ આપણે ડુંગળી પચી ગઈ છે. કે હમણાં આપણે બે દવાના રાઉન્ડ માર્યા કે તેનો વિડીયો આપણે નથી બની શક્યો, કે કારણ કે આપણે બહાર હતા કે ગાંધીનગર કૃષિ મેળાની આપણે મુલાકાતે ગયા હતા, કે તેના પણ વિડીયો આપણી ચેનલમાં અવશ્ય આવશે, તો જેથી કરીને તે વિડીયો પણ જોવાનું તમે ચૂકતા નહીં. કે જેમાં આપણે ભૂમિ એગ્રોની આપણે વિઝિટ કરેલી હતી, જે મંગલ ટ્રેક્ટરની વિઝિટ કરેલી હતી, તે વિડીયો અવશ્ય આવશે, તો તે જોવાનું અવશ્ય ચૂકતા નહીં. અને રહી વાત બીજી ખેડૂત મિત્રો, કે મારી ચેનલમાં લગભગ આપણે 1000 કરતાં પણ વધારે મેમ્બર્સ આપણે જોડાઈને આપણી ચેનલને સારો એવો સપોર્ટ કર્યો છે, કે જેથી કરીને હું એ જ ઈચ્છું છું કે હજી અવારનવાર આવી રીતે કંઈક અવનવા વિડીયો જોવા માટે ચેનલને પૂરો સપોર્ટ કરજો, તો જેથી કંઈક મને પણ વિડીયો બનાવવાની કંઈક અલગથી મજા જ આવે. તો ચાલો આપણે વાત કરીએ આપણે ડુંગળી વિશે, કે જે ડુંગળીમાં આપણે પીળીપતિ ડુંગળી છે, જે કાંજી પીળીપતિની, કે તેમાં આપણે શું પ્રોસેસ કરેલી છે કે કેવી રીતે છે. પહેલાં તો તમે વ્યવસ્થિત રીતે આખી ડુંગળીનો તમે પ્લોટ તમે જોઈ શકો છો. અત્યારે આપણે લગભગ આપણે ઉપરના ભાગમાં છીએ, પછાટના ભાગમાં અત્યારે આપણે નથી ઊભા, કે આપણે પછાટના ભાગમાંથી નહીં તમને હમણાં બધું A to Z માહિતી આપી કે આપણે આમાં કઈ કઈ પ્રોસેસ કરેલી છે. જો કે તે તો મિત્રો જે આમાં મારો વિડીયો જે તમે જોતા હશો કે તે તો તમને ઓલરેડી ખબર જ છે કે આમાં કઈ કઈ પ્રોસેસ કરેલી છે. કે હમણાં આપણે બે દવાના જે રાઉન્ડ લીધા કે તેના આપણે વિડીયો નથી બન્યા. અને ખાસ નોંધ મિત્રો કે આપણે કોઈ એગ્રોવાળાની સલાહ કે કોઈ આપણે કૃષિના કે કૃષિ વિજ્ઞાનના વિડીયો જોઈને કે આપણે બિલકુલ ખેતી કરતા નથી. અને ગમે ત્યારે ઓલરેડી જે તમે મારો વિડીયો જોઈને કદાચ તમે પ્રોસેસ કરો અને જો સક્સેસ ન જાવ તો તમને મારા નંબર બોલીને પણ તમને આપું છું કે નંબર તમે ખાસ નોંધ લઈ લેજો કે 99255 63293, કે ગમે ત્યારે તમે કોન્ટેક કરી શકો છો. કે જે આમાં મારા અને જે મારા બાપુજીના જે અનુભવ છે કે તે જ આમાં તમને વિડીયો દ્વારા હું તમને બતાવું છું બધું. અને હવે વાત કરીએ કે આપણે જે આમાં બે દવાના રાઉન્ડ માર્યા કે તેની, કે આપણે બે દવાના મિત્રો રાઉન્ડ માર્યા કે 05234, 05234ના બે રાઉન્ડ મારી દીધા છે. અને એક રાઉન્ડનો વિડીયો પણ આપણે બનાવેલો છે કે જે 0050 05234નો છંટકાવ કરો તે વિડીયો પણ બનાવેલો છે. એટલે બે રાઉન્ડ આપણે 05234ના માર્યા છે અને એક રાઉન્ડ આપણે 0050ના માર્યા છે. કે તમે વ્યવસ્થિત રીતે તમે નીચેથી પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે વ્યવસ્થિત રીતે આપણે ડુંગળી અત્યારે ઊભી છે. અને તેના કંદ પણ તમે જોઈ શકો છો નીચેથી કે જુઓ કેટલા જાડા આ બધા કંદ થઈ ગયા છે. અને ખાસ મિત્રો કે 05234 છાંટવાનો આપણે એક જ મિનિંગ છે કે તેના આપણે કે માઇનોર નહીં એવી વૃદ્ધિ અટકે અને આપણે વૃદ્ધિ અટકે એટલે કંદ જાડો થાય, કે 05234 એ ટેકનિક પણ અલગ આવે છે અને 0050 કે તે ટેકનિક પણ અલગ આવે છે, કે જેથી કરીને આમાં 0050નો પણ આપણે એક રાઉન્ડ માર્યો છે, વૃદ્ધિ અટકાવવાની દવા પણ આપણે મારેલી હતી. અને બીજી વાત મિત્રો કે જે આપણે જંતુનાશક દવાની જે વાત કરીએ કે આપણે અત્યાર સુધીમાં આપણે કાંઈ દવામાં બીજો ફેરફાર નહોતો કર્યો, કે જે આપણે રેગ્યુલર જે છાંટી છે કે જે આપણે પ્રોફેનો છે, લેમડા સાયફર છે અને કોન્ફિડોર છે, અને સાથે આપણે સ્ટીકરનો ઉપયોગ કરી છે કે આપણે તે જ. અને આ ફેરે મિત્રો કે જે આપણે દવાનો રાઉન્ડ આપણે બદલી નાખ્યો હતો, કે બદલવાનું મિત્રો એક જ કારણ છે કે વારે ફેલે એકનું એક ટેકનિક વાપરવાથી કે જે થ્રીપ આમ આવે છે કે ડુંગળી લસણમાં થ્રીપનો એટેક જ વધારે આવે છે, કે આ ટેકનિક બદલવાથી શું મિત્રો થાય કે જે ઝેર વારે ફેલે થીપને જે મારતું હોય કે પછી જે અમુક થીપ રહી ગઈ હોય કે તે એના ઝેરથી કે અથવા ટેકનિકથી કે થીપ આપણે પછી મરતી નથી, કે જેથી કરીને આપણે ટેકનિક બદલાવ્યું હતું કે જે આલી ફેરે આપણે સાયફર જ લીધું હતું, કે તે પણ તમને હું ડિસ્પ્લે ઉપર સાઈડમાં એડ કરી દઈશ કે સિજન્ટા કંપનીનું જે ચુંબીસ કરીને આવે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો હતો. બાકી જે દવા રેગ્યુલર હતી અને એ જ દવા લીધેલી છે. અને ખાસ મિત્રો કે જે બીજા ખેડૂત મિત્રોને ડુંગળી વાવતા હોય એટલે ઉપરથી તમે જોઈ શકો છો કે અણિયું વાકી હોય કે અથવા ઉપરથી પીરી પડતી હોય, કે આપણે જો કે 70 દિવસની ડુંગળી થઈ ગઈ છે કે સેજ સેજ ડુંગળી કદાચ પીળી પડે તો કાંઈ એ અત્યારે જોવાનું નથી થતું. અને જે મિત્રોને અમુક પ્રશ્ન શું થાય છે કે જે અત્યારે જ્યાં તમે જોઈ શકો છો કે જે નાની અવસ્થામાં ડુંગળી હોય કે આ વસ્તુ આમાં થાય છે, કે આ વસ્તુ થવાનો મિત્રો એક જ કારણ છે કે આને આપણે ફૂગ કહેવાય. અને ફૂગનાશકમાં મિત્રો કે જે ડુંગળી કે લસણમાં આપણે ફૂગનાશકનો આપણે ઉપયોગ કરી તો ખાસ આપણે વધારે પડતો આપણે મેનકોજેબ કે જે તમે દરેક ખેડૂત મિત્રોને ખબર જ છે, મેનકોજેબ જે આવે છે કે આપણે ટૂંકમાં દેશી ભાષામાં કંઈ M45 કે આપણે વધારે કાંઈ ટેકનિકવાળી દવા પણ નથી વાપરવાની, કે આપણે જો બહુ એવી ખાસ જરૂર પડે તો પછી આગળ આપણે એ દવાનો ઉપયોગ કરવો પડે, પણ આપણે અત્યાર સુધીમાં આપણે આમાં M45ના જ રાઉન્ડ લીધેલા છે. અને તે છતાંય તમે જોઈ શકો છો ડુંગળી કે આપણે ક્યાંય કોઈની ડુંગળીમાં કે બીજાની ડુંગળીમાં આપણે કંઈ વિડીયો બનાવતા નથી, કે વારે ફેલે આપણે આપણી ડુંગળીમાં જ હોય. કે ચાલો હવે તમને પછાટે લઈને ત્યાં પણ તમને મિત્રો તમે જોઈ શકો છો, આપણે આમ જોઈ શકો છો ઉપરના ભાગમાં હતા અને અત્યારે આપણે જે ઊભા છીએ કે જે આપણે અત્યારે પછાતના ભાગમાં છે કે તે ડુંગળી પણ તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે નીચેથી તમે જોઈ શકો છો કે કઈ રીતના કાંદા છે, કઈ રીતની ડુંગળી આપણી ઊભી છે.
જે રીતે
અને જે મિત્રો તમને વાત કરી અત્યાર સુધીમાં કે જે આપણે આમાં કઈ કઈ પ્રોસેસ કરેલી છે કે તે તમને A to Z માહિતી હું આપું છું. અને જે તમને આગળ પણ મેં તમને કીધું કે નથી આપણે કોઈ એગ્રોવાળાની સલાહ લેતા કે નથી આપણે યુટ્યુબમાંથી વિડીયા જોઈને આપણે કોઈની સલાહ લઈને આપણે ખેતી કરી છે, એવું બિલકુલ નથી. અને હજી મિત્રો કે જે આપણે આ ડુંગળીને લસણના જ આપણે વિડીયો બનાવી છે કે એવી વાત નથી કે આપણે જે તમને આગળ વિડીયોમાં ઘણીવાર હું બોલ્યો છું કે આપણે ટ્રેક્ટરનો પણ સારો એવો અનુભવ છે અને ટ્રેક્ટરના વિડીયો પણ એક બે આપણે આપણી ચેનલમાં મેલેલા જ છે કે જેથી કરીને જે ખેડૂત ભાઈઓ નવા હોય કે જે ટ્રેક્ટર હાંકતા હોય કે તે અવશ્ય વિડીયો એ જોવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને કંઈક આગળ મને કોમેન્ટ કરજો તો જેથી કરીને જે મારી પાસે જે નોલેજ છે કે તે તમને હું વિડીયો દ્વારા હું તમને જણાવી શકું. અને આમાં મિત્રો કે જે અત્યારે આપણે આ કાંજી વાવેલી હતી કે આમાં આ પ્રશ્ન વધારે પડતો છે દરેક ખેડૂત કે જે આપણે ગઈ સાલ નહીં અને એની ઓલી સાલ આપણે ભાવનગરથી કાંજી ભરી આવ્યા હતા કે જે ડુંગળી હવે અહીંયા અમારી ભાષામાં એને મોવાઈ કહીએ કે ડુંગળી, અને જે એ ડુંગળીનો કલર આપણે આમ છે બ્લેક જેવો થાય કે હાવ ઘાટો ગુલાબી હોય ને એવી ડુંગળી થાય છે. અને એ ડુંગળી આપણે મિત્રો ભરી આવ્યા હતા ને વાવી હતી તો લગભગ એમાં 75% પ્રોબ્લેમ આવ્યો હતો કે જેથી કરીને એમ થયું કે આપણે એ વસ્તુ ન કરાય. અને આ જે કાંજી કરેલી હતી મિત્રો કે જે આપણે ઘરની કાંજી કરેલી હતી કે પીળી પત્તીનું બિયારણ આપણે ગઈ સાલ નાખીને અને આનો આપણે સ્ટોક કર્યો હતો અને તેનું વાવેતર કરેલું છે. અને આ જે હમણાં આપણે આને આટો મરવીને આપણે આને ભાંગી નાખ્યા છે કે અત્યારે મિત્રો કે તમે જોઈ શકો છો કે અત્યારે તો આમાં જો કે દેખાય નહીં ક્યાંય. અને ભાંગવાના મિત્રો તમે પારા ઉપર તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે કે જો પારો પણ જોઈ શકો છો કે લાઈવ પ્રૂફ કે જો વધારે પડતા ભૂંગરા હોય તો પારા ઉપર જે મજૂરો કે જેને ભાંગ્યા હોય ત્યાં આપણે પારા ઉપર મેલતા ગયા હોય તો પારા ઉપર જોઈ શકો છો કે આમાં આપણે 1થી 2% જ ભૂંગરા હતા કે એ માઇનોર કાંઈ ન કહેવાય. અને લગભગ ડુંગળી વાવતા ખેડૂત મિત્રોને ખાસ ખબર જ હશે કે આમાં ભૂંગરાનો પ્રોબ્લેમ 100% થાય. અને રહી વાત બીજી મિત્રો કે તમે જ્યાંથી વિડીયો જોતા હોય ત્યાંથી સ્કીપ ન કરતા વિડીયો પૂરેપૂરો જોજો કે જેથી કરીને કાંઈક તમને નોલેજ મળે કે ભલે તમને અત્યારે નહીં પણ તમે ગમે ત્યારે કે વર્ષ કે 2 વર્ષમાં તમે જો ડુંગળીની કે લસણની ખેતી કરતા હોય તો આપણું જે તમે મેં કીધેલું હશે તો કંઈક તમને થોડુંક મગજમાં રહે. અને આ મિત્રો તમે જોઈ શકો છો કે 70 દિવસની ડુંગળી થઈ છે કે જે વાત અત્યાર સુધી આપણે નથી કરી કે તે અત્યારે તમને હું વિડીયોમાં જણાવું છું કે અત્યાર સુધીમાં મિત્રો આપણે નિંદામણ આમાં હજી થયું નથી કે આપણે ડુંગળી હજી નીંદી નથી. નીચે જોઈ શકો છો કે ખડ 0% ખડ કે એક ક્યાંય તમે ખડ ગમે ત્યાં તમે જોઈ શકો છો, ઓલી બાજુના ક્યારામાં જોવો કે ગમે ત્યાં જોવો ખડ આપણે આમાં થયું જ નથી, કે જેથી કરીને ખડ ન થવાનું મિત્રો, કે તે પણ આપણે બધી આપણી રીતે જ પ્રોસેસ કરેલી હતી કે કયા સમયે આપણે નિંદામણનાશક દવા છાંટવી કે કયા સમયે કયું નાખવું, અને તે વિડીયો પણ છે આપણી ચેનલમાં કે જે ડુંગળી ઉપરથી આપણે જે પેન્ડીમિથાઇલનો આપણે જે ઉપયોગ કરેલો હતો કે તેનો વિડીયો પણ ઓલરેડી આપણે બનાવેલો છે કે આમાં આપણે લગભગ 1-2 વાર આપણે પેન્ડીમિથાઇલનો ઉપયોગ કરી લીધો હતો, પેન્ડીમિથાઇલ અને ગોલ, કે જેથી કરીને અત્યાર સુધીમાં મિત્રો તમે જોઈ શકો છો કે નિંદામણ એક દોરાવા નથી થયું. કે નકર ડુંગળી લસણ વાવતા ખેડૂત મિત્રોને ખાસ ખબર જ હશે કે તમે નો નિંદામણ કરો તોય આપણે મજૂર નાખીને આપણે 3 કે 4 એટલી વાર તો આપણે નિંદામણ કરાવવું જ પડે. કે આમાં તમે જોઈ શકો છો કે આપણે એ નિંદામણ નથી થયું, કે જેથી કરીને મારો કહેવાનો ભાવાર્થ મિત્રો એ જ છે કે જે આપણી પાસે જે નોલેજ છે કે તે તમને હું શેર કરું કે તે રીતનો તમે ક્યારેક ભવિષ્યમાં તમે ઉપયોગ કરો તો જેથી કરીને તમને કંઈક થોડુંક જ્ઞાન મળે અને કઈ રીતે આપણે ખેતી કરવી. અને બીજી મિત્રો કે જો આપણે આ ખેતી કરી છે કે આપણે દેશી ભાષામાં એમ કહીએ કે ખેતી કરો તો ખેતી, નકર ખાતી, કે વ્યવસ્થિત રીતે તમે ખેતી કરશો તો તમને પૂરેપૂરું એમાંથી નફો મળશે. અને જો વ્યવસ્થિત રીતે ટાઈમ ટેબલ ઉપર નહીં ચાલો કે ટાઈમે કામ નહીં કરો કે ટાઈમે કાંઈ નહીં કરો તો તેમાં તમને ગાંઠની નુકસાની જાય. પણ તે પણ હજી કંઈક આપણે આગળ વિડીયોમાં આપણે જણાવશી. અને આપણે આજ વર્ષોથી આ ડુંગળી લસણની ખેતી કરતા આવી છીએ કે નફો નુકસાની તો જો કે જાતી જ હોય બરોબર, કે તેમાં કાંઈ ગભરાવાનું હોય નહીં. અને ગભરાવાની વાત મિત્રો કે બધા ખેડૂત સરખા હોતા નથી, કે કોઈને ટૂંકા વીઘાવાળા હોય, ઓછા વીઘાવાળા હોય તો તેને એ પ્રમાણમાં ખેતી કરાય. પણ વ્યવસ્થિત રીતે ટાઈમ ટેબલ તમે સાચવીને જો ખેતી કરો તો 100% તમને ખેતીમાંથી વળતર મળે, મળે ને મળે, 110%. આ મારું કહેવું છે કે તમારી સાચી મહેનત કે પૂરેપૂરી કે ટાઈમ ટેબલે કામકાજ કરવાનું આ તે બધું. અને હવે ચાલો આજના વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું આપણે આવતા વિડીયોમાં. કે જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.